શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં આવતી ચતુર્થી, જે વરદ વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે, જે વિદ્યા, ધન, સુખ, સંપત્તિ આપનાર છે. તો આજે આપણે આ વિડીયોમાં વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહાત્મ્ય, પૂજા વિધિ તથા ગણપતિ સંકટનાશન સ્ત્રોતના પાઠ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નમસ્તસ્મે ગણેશાય સર્વવિઘ્ન વિનાશને કાર્યરંભેષુ સર્વેષુ પૂજિતો ય સુરેષ્વપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. હે પાર્વતી પુત્ર, શુભ કાર્યના આરંભે તમારી હાજરી અનિવાર્ય છે. હે સુંઢાળા દેવ, હે વિશાળ ઉદરવાળા અને બુદ્ધિવાળા ગણપતિજી, જીવનના તમામ ક્ષેત્રે આવી પડનારા વિઘ્નોનો નાશ કરી અમારું કલ્યાણ કરો. ગણેશ ચતુર્થીની પૂજન વિધિ. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુમારિકાઓ પણ આ કરી શકે છે. જરૂર પડે તો પુરુષો પણ આ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર 3 સોપારી લઈ તેની પૂજન કરવું. ગણેશજી અને સિદ્ધિ રિદ્ધિનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તેની ઉપર મૂર્તિ કે સોપારીઓ મૂકવી. પૂજા કરનારે નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. ગણેશનું ધ્યાન ધરી પંચોપચાર, શતોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા. વ્રતધારકે વ્રત કર્યું હોય તો તેનો અવશ્ય પાઠ કરવો, જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશક માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલી કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી. ગણેશજીનું સંકટ વ્રતની વ્રતકથા. દેવાધિદેવ મહાદેવ શિવજી હિમાલયમાં તપસ્યા પૂર્ણ કરી સ્વધામ કૈલાસ ધામમાં પધાર્યા છે. પ્રવેશદ્વાર આગળ એક બાળક સ્વધર્મના રક્ષક અને માતા પાર્વતીનું સૂચનાનું ચુસ્ત પાલન કરનાર પહેરેદાર તરીકે ઊભા છે. શિવજી તેના મૂળ સ્વરૂપમાં પધાર્યા છે. વાઘંબર, ત્રિશૂળ, ડમરુ તથા ગળામાં સર્પની માળા છે. સાથે શરીરે ભભૂત લગાવી સદાશિવ સ્વધામમાં પ્રવેશ કરે છે. આ જટાધારી બિહામણા બાવાથી બાળક સહેજ પણ ચલિત થતું નથી. ગભરાયા વિના આ બાળકે હાંક મારી, એ જટાધારી ત્યાં જ ઊભો રહે. મારી માતૃશ્રીની આજ્ઞા વિના પ્રવેશ મળશે નહીં. શિવજીના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે વળતો જવાબ આપ્યો કે હે બાળક, હું કોણ છું તે તું ઓળખતો નથી. ત્રણેય લોક મારી શક્તિ અને મારા નેત્રથી ખૂબ જ પરિચિત છે. મારા માર્ગમાંથી હટી જા. આ તો મારું નિજ ધામ છે. અહીં મારું પરમધામ છે. તું મને રોકવાવાળો કોણ? પણ આ વીરબાળ શિવજીને પ્રવેશ આપતો નથી. શિવજી ક્રોધાવેશમાં આવી બાળકનો શિરચ્છેદ કરે છે. આ સમયે માતા પાર્વતી કક્ષની બહાર આવે છે. મા પાર્વતી આ દ્રશ્યથી કલ્પાત કરે છે. શિવજીને તેમના અપરાધનું ભાન કરાવે છે. શિવજી પણ બાળ હત્યા, પુત્ર હત્યાથી હેબતાઈ જાય છે. કરવું શું? તેમણે અર્ધાંગિની પાર્વતીજીને આશ્વાસન આપતા કહ્યું કે હે દેવી, મારાથી અનર્થ થયો છે, પરંતુ પ્રાતઃકાળે જો કોઈ સામે મળશે તેના સ્વરૂપનું આપણે આપણા બાળકને પુનઃજીવિત કરીશું. પ્રાતઃકાળમાં હાથીબાળ મદનિયું રમતું રમતું કૈલાસધામના પ્રવેશદ્વાર આગળ આવી ચડે છે. પુત્રના મસ્તક પર હાથીબાળના મસ્તકનું પ્રત્યારોપણ કરી શિવજી પુત્રને જીવનદાન અર્પે છે. પણ આ શું? માતા પાર્વતીજી બાળકના આવા કદરૂપા સ્વરૂપથી વિલાપ કરવા લાગ્યા. શિવજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે ત્રિપુરારી, આવું કટુંગું સ્વરૂપ મેળવી આપનું બાળ ત્રણેય લોકમાં હાસ્યાસ્પદ બનશે. લોકો તેની ટીખણી કરશે. મારા વહાલસોયા પુત્ર પર મને દયા આવે છે. દયા કરી મારા પુત્રને આશીર્વાદ આપો. શિવજી પાર્વતીની પ્રાર્થના સાંભળી સાંત્વના આપતા કહે છે કે હે દેવી, હું ત્રણેય લોકમાં અર્ધનારેશ્વરથી પૂજાઉં છું. મારામાં પણ પુત્ર પ્રેમ છે. હું આપણા પુત્રને આશીર્વાદ આપું છું. આપનો પુત્ર વિઘ્નહર્તા વિઘ્નેશ્વરથી પૂજાશે. સિદ્ધિ વિનાયક કહેવાશે. ગણોના પતિ ગણાધિપતિ તરીકે પૂજાશે. તે ભગવાન સ્વરૂપે પૂજાશે. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ. ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ. દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેચ્છૃણુયાદપि. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
ભગવાન ગણપતિને સુંદર મુખ છે. એક દંત શૂળ શોભી રહ્યો છે. ઝળહળતો સોનેરી વર્ણ છે. હાથીના જેવા બે મોટા કાન છે. લાંબુ વધેલું પેટ છે. વિશાળ કંઠસ્થળ છે. વિઘ્નોનો નાશ કરનારા છે. ગણોના મોટા નેતા છે. ધૂમ્રવર્ણની તેમની ધજા છે. ગણોના અધ્યક્ષ છે. ભાલ પર ચંદ્ર શોભી રહ્યો છે અને હાથીનું ભવ્ય તેમનું મુખ છે. આ અર્થવાળા કહેલા ભગવાન ગણપતિના 12 નામોને જે બોલે અથવા સાંભળે તેને વિદ્યાના આરંભમાં, વિવાહમાં, કોઈ પણ સ્થળે પ્રવેશ કરવામાં તેમજ કોઈ પણ સ્થળે જવામાં, સંગ્રામમાં અથવા સંકટ દૂર કરવામાં કંઈ પણ વિઘ્ન ઉત્પન્ન થતું નથી. શિવજીના આશીર્વાદ મેળવી પાર્વતી પુત્ર ભગવાન ગણેશ ત્રણેય લોકમાં પૂજાવા લાગ્યા. ભજન કીર્તનમાં ભજનીકોએ પણ ગાયું છે કે પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા મહેર કરો ને મહારાજજી. શુભ કાર્યનો આરંભ શ્રી ગણેશાય નમઃથી થાય છે. અહીં શ્રી ગણેશજીના આશીર્વાદથી કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી અપાર શ્રદ્ધા હોય છે. શ્રી ગણેશના સ્વરૂપમાં તેના સુપડા જેવા કાન આ બધું સાંભળવાનું પ્રતીક છે. મોટું પેટ એટલે બધું જ પેટમાં ઉતારવું અથવા સારા નરસા પ્રસંગે શાંત, સ્થિર, ગંભીર રહેવું, ક્રોધ કે હર્ષ શોકથી પર રહેવાનું છે. આંખો ઝીણી છે એટલે સૂક્ષ્મ દર્શન અર્થાત કોઈ નાની ઘટનાની નાનામાં નાની કડીઓને સૂક્ષ્મ પરીક્ષણથી નિહાળો, ત્યારબાદ પ્રત્યાઘાત આપો. સૂંઢ પણ શક્તિશાળી બનવાનું સૂચવે છે. હાથીની સૂંઢની પકડ ભલભલા ઝાડ કે વનરાજ સિંહને પકડી પગમાં દબાવવાની ક્ષમતા ધરાવે છે. દંતશૂળ પણ વીરતા તથા શૌર્યનું પ્રતીક છે. આમ ગણપતિના સ્વરૂપમાં પણ માર્મિક તત્વબોધ તથા સંદેશો છે. વ્યક્તિ ગુણોને કેળવી કોઈ પણ કાર્યનો આરંભ કરે તો તેને સિદ્ધિ રિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગણપતિ વિશ્વવ્યાપી ચૈતન્ય તત્વ છે. ગણપતિ સંકટનાશન સ્ત્રોત પાઠ. પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવાત્સલં સ્મરેન્ નિત્યમાયુઃ કામાર્થે સિદ્ધયે. પ્રથમ વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનनं દ્વાદશૈતાની નામાની ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ.
વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડપી માસે ફલમ લભતે સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયતિ તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ નારદપુરાણે સંકટનાશનમ ગણેશસ્તોત્રમ સંપૂર્ણમ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.